નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત પર આવ્યું મોટું સંકટ, વરસાદ ગયો તો હવે કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ આવ્યો. સીએ ફાઉન્ડેશનનું પરિણામ જાહેર. ઓલ ઇન્ડિયાનું પરિણામ 29.99% આવ્યું, જ્યારે અમદાવાદનું 38.95 આવ્યું. લઘુત્તમ તાપમાન 5 ડિગ્રી વધ્યું, પરંતુ ઠંડા પવનથી ગરમી નહીં. દિવસભર 10 કિલોમીટરની ઝડપે ઠંડો પવન ચાલુ રહ્યો. બુલેટ ટ્રેનની કામગીરી માટે અંબિકા ફ્લાયઓવર 10 દિવસ બંધ રહેશે. સદભાવના ચાર રસ્તાથી વિંઝોલ ગામ જવા માટે વિંઝોલ રેલવે ક્રોસિંગનો ઉપયોગ કરવાનો રહેશે. લિંબાયત અને ઉધનામાં પાલિકાનો પાણી પુરવઠો 13મીએ બંધ રહેશે. કતારગામ, વરાછા, કોટ વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી મળશે. સમાચારોમાં વાત કરીએ તો 22 ફેબ્રુઆરીથી 2 દિવસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી શકે છે. સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર આ 2 દિવસ દરમિયાન મોદી સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતનો પ્રવાસ ખેડશે અને વિવિધ ઉદ્ઘાટનો કરશે. રાજકોટમાં સ્થપાયેલી એમ્સ, બેટ દ્વારકાનો સિગ્નેચર બ્રિજ, નવસારીના વાંસી બોરસીમાં આવેલો પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્ક સહિતની સુવિધાઓનું ઉદ્ઘાટન કરશે. બીજી તરફ વાત કરીએ તો 1 કિલોના 400 રૂપિયા, 1 કિલોના 500 રૂપિયાના આ કોઈ ડ્રાયફ્રૂટ કે મીઠાઈના ભાવ નથી, પરંતુ આ લસણના ભાવ છે, જેના વગર આપણને ચાલતું નથી. ગુજરાતીઓને તો લસણ વગર પાટલું ન ખસે. 6 મહિના પહેલા ટમેટા, 2 મહિના પહેલા ડુંગળીને હવે લસણના ભાવ કાજુ બદામ કરતાં પણ વધી ગયા છે. 1 કિલોના ભાવ 400થી 500 રૂપિયા થઈ ગયો છે. જી હા, આ 1 કિલોની વાત છે. આ સ્થિતિ ફક્ત ગુજરાતની નથી, પરંતુ આખા ભારતની છે. ભાવનગર શહેરમાં નોર્થ ઇસ્ટના પવનોના કારણે ગરમીનું પ્રમાણ ઘટીને 28.8 ડિગ્રી સુધી પહોંચ્યું છે, જેથી એક સપ્તાહથી બપોરના સમયે અનુભવાતી ગરમીમાં ઘટાડો થયો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે 10 ફેબ્રુઆરી સુધી ઠંડા પવનો ફૂંકાઈ શકે છે, ત્યારબાદ ફરી ગરમીનું પ્રમાણ વધવાની સંભાવનાઓ છે. ભાવનગર શહેરમાં સવારથી સાંજ સુધી પવનના સુસવાટા ફૂંકાતા રહ્યા હતા. શહેરમાં સવારના સમયે પવનની ઝડપ 16 કિલોમીટર નોંધાઈ હતી, તો સાંજે પવનની ઝડપ 22 કિલોમીટર નોંધાતા તોફાની પવન ફૂંકાયો હતો. ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન 29.2 ડિગ્રી સેન્ટીગ્રેડ હતું, તે ઘટીને 28.8 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. જ્યારે લઘુત્તમ ઉષ્ણ તાપમાન 24 કલાક અગાઉ 20.4 ડિગ્રી હતું, તે તેમજ 1.4 ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટીને 19 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાતા રાતના સમયે ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. શહેરમાં સવારે હવામાં ભેજનું પ્રમાણ 77% નોંધાયું હતું, તે સાંજના સમયે 48% થઈ ગયું હતું. ખાસ તો 24 કલાકમાં સાંજના સમયે પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો થયો છે. તો સાંજે શહેરમાં પવનની ઝડપ 12 કિલોમીટર હતી, તે વધી 22 કિલોમીટર થઈ ગઈ હતી. રોમાનિયાની યુનિવર્સિટી ઓફ ટેકનોલોજી બુચારેસ્ટના પ્રોફેસર ડોક્ટર નિકોલે ઘોઘા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની મુલાકાતે આવેલ હતા. તેમણે કુલપતિ પ્રોફેસર નીલાંબરી દવે તથા કુલસચિવ ડોક્ટર રમેશ પરમાર સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે Letter of Intention for Memorandum of Understanding વિશે ચર્ચા કરી હતી. તેમજ આ મુલાકાતમાં સ્ટુડન્ટ અને સ્ટાફના એક્સચેન્જ, રિસર્ચ સ્ટુડન્ટના exchange, joint publication, seminar, academic meeting વગેરે ઉપર એમઓયુ કરવા ચર્ચા કરાઈ. તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને રોમાનિયાની યુનિવર્સિટી વચ્ચે લેટર ઓફ ઇન્ટેન્શન સાઇન કરાયો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કમ્પ્યુટર ભવન ખાતે આઈઈટી સ્ટુડન્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. કમ્પ્યુટર સાયન્સ ભવન તથા આઈઈટી રાજકોટના સંયુક્ત ઉપક્રમે New Research Direction in Computer Science વિષય પર વાર્તાલાપ યોજાયો હતો. આ સેમિનારમાં કીનોટ સ્પીકર તરીકે રૂમાનિયાથી આવેલ પ્રોફેસર ડોક્ટર નિકોલે ઘોઘાએ New Research Direction in Computer Science વિષય પર વક્તવ્ય આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં આઈઈટીના કમિટી મેમ્બર્સ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કતારગામ વોટર વર્કસમાં જૂના ઇન્ટેકવેલ ખાતે વાલ્વ રિપ્લેસની કામગીરીના કારણે આગામી 13 ફેબ્રુઆરીએ લિંબાયત ઉધના ઝોન વિસ્તારમાં પાણી પુરવઠો સંપૂર્ણપણે બંધ રહેશે. જ્યારે કતારગામ સેન્ટ્રલ વરાછા વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી મળવાની સંભાવના છે. 13મીએ લિંબાયત ઝોનના કિન્નરી જળ વિતરણ મથકથી ભાઠેના ઉમિયાનગર તેમજ મગડુમનગર, સલીમનગર, પ્રકાશ એન્જિનિયરિંગની ગલી તેમજ EWS quarters, Jawaharnagar, Nehrunagar, low caste colony, Halpati colony, નવી કોલોની, ખ્વાજાનગર, બાગબાન ગલી, ચીમનીનો ટેકરો તેમજ બેઠી કોલોની, નહેરુનગર, ગાંધીનગર, સલીમનગર, ઇસ્લામપુરા, રજાનગર, મિલેનિયમ માર્કેટમાં અપાતો સાંજનો સપ્લાય બંધ રહેશે. ઉધનામાં જૂના બમરોલીના અપેક્ષાનગર, હરિઓમનગર, પુનિતનગર, દેવી દર્શન સોસાયટી, જય જવાન કિસાન સોસાયટી અને ગોવાલક વિસ્તાર, અંબિકાનગર, આશાપુરી સોસાયટી, દેવેન્દ્રનગર, ગણપતનગર, લક્ષ્મીનગર તેમજ કરશનનગર, હીરાનગર અને કર્મયોગી સોસાયટીના સાંજે સપ્લાય બંધ રહેશે. તો વરાછા, કતારગામ, વેડ દરવાજા, પંડોળ, રેલ રાહત કોલોની, Ghotalawadi તેમજ Rahmatnagar, Sumul dairy, central zone વિસ્તાર, Phulpada, Patelnagar, Rambagh, Dharamnagar, Vallabhacharya road, central zone. આજથી રાજ્યમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. ડિસેમ્બરમાં નથી પડી તેવી ઠંડી હવે ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે. રાજ્યમાં ઠંડી પડવાની આગાહી કરી છે. આજથી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો આવશે. જોઈએ આ અહેવાલમાં.
આજથી પવનની ઝડપ 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. આજથી ઠંડી વધતા તાપમાનનો પારો નીચે જશે. જો કે એક વાતની રાહત છે કે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગે ભારતના 16 રાજ્યો માટે હળવાથી અતિ ભારે વરસાદની અને 2 રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ આપ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ શીતલહેરનું મોજું ફરી વળ્યું છે. હાલ સમગ્ર ગુજરાત જાણે ડિસેમ્બરની ઠંડી જેવો અનુભવ કરી રહ્યું છે. આજથી 3 દિવસ ગુજરાતમાં કાતિલ ઠંડી રહેશે. ગુજરાતના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડશે, તેમજ વાતાવરણમાં સુસવાટા ભર્યા ઠંડા પવનો પણ વધશે, જેથી લોકોને હવે ફરીથી સ્વેટર અને મોજા પહેરીને ફરવું પડશે. અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે 12 ફેબ્રુઆરી સુધી ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે, તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફના ફૂંકાઈ રહ્યા છે. આવામાં ગુજરાતમાં ઠંડી પ્રસરી ગઈ છે. રાત્રે અને વહેલી સવારે લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. આગાહી મુજબ આગામી 19થી 22 ફેબ્રુઆરી દરમિયાન મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેમાં તાપમાનનો પારો ફરીથી ગગડશે, એટલે એ દિવસોમાં પણ તમને વધુ ઠંડી માટે તૈયાર રહેવું પડશે. Bureau report, Arvalli Samachar, Modasa.
સમાચારોમાં વાત કરીએ તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સાબરમતીથી વટવા સુધી પાયલોટિંગનું અને સેગમેન્ટનું કામ વટવા નારોલ અંબિકા ફ્લાયઓવર પર ચાલુ કરવાનું હોવાથી બ્રિજ પરનો વાહન વ્યવહાર 10 દિવસ માટે બંધ રખાશે. લોકોએ વૈકલ્પિક રૂટ તરીકે દુર્ગાનગરથી પુનિતનગર રેલવે ક્રોસિંગ થઈ જીઆઈડીસી વટવા જવાનું રહેશે. સદભાવના ચાર રસ્તાથી વિંઝોલ ગામ જવા માટે વિંઝોલ રેલવે ક્રોસિંગનો ઉપયોગ કરવાનો રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુરુવારે ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો શરૂ થતા શહેરમાં સવારથી ઠંડા પવનોનું જોર વધ્યું હતું, જેના કારણે એક જ દિવસમાં ગરમીનો પારો 3.5 ડિગ્રી ગગડતા ઠંડીનું મોજું ફરી વળ્યું છે. આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઠંડા પવનના કારણે ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 3.5 ડિગ્રી ગગડીને 26.9 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 5.2 ડિગ્રી વધીને 18.8 ડિગ્રી નોંધાયું હતું.
બીજી તરફ વાત કરીએ તો આઈસીએઆઈ દ્વારા ડિસેમ્બર 2023માં યોજાયેલી સીએ ફાઉન્ડેશનની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ઓલ ઇન્ડિયાનું પરિણામ 29.99% પરિણામ આવ્યું છે, જ્યારે અમદાવાદનું 38.95% પરિણામ આવ્યું છે. ગત વર્ષ કરતાં ઓલ ઇન્ડિયાનું પરિણામ 0.55% વધારે આવ્યું છે, જ્યારે અમદાવાદનું પરિણામ ગત વર્ષ કરતાં 1.05% ઘટ્યું છે. વિદ્યાર્થીનીઓ કરતાં વિદ્યાર્થીઓનું પરિણામ 0.42% વધારે છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યની બે યુનિવર્સિટીઓમાં વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે તાજેતરમાં સુરતમાં ડાયમંડ બુર્સના કાર્યક્રમમાં પીએમ મોદીએ ફોરેન લેંગ્વેજ કોર્સ શરૂ કરવા ટકોર કરી હતી, જે અંતર્ગત વીર નર્મદ યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ અને રશિયન સહિત અન્ય ફોરેન લેંગ્વેજ કોર્સનો પ્રારંભ કરી દેવાયો છે. આ તરફ હવે ગુજરાત યુનિવર્સિટીમાં પણ નવા શૈક્ષણિક વર્ષથી વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરાશે. પાટણ માર્કેટ યાર્ડમાં દિવેલાની નવી આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ આ વખતે ગયા વર્ષની સરખામણીએ ભાવમાં પ્રતિમણે સરેરાશ 200નો ઘટાડો હોવાથી ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ છે. વેપારીઓના મતે આ વખતે દિવેલાનું વાવેતર વધારે હોવાથી માંગ કરતા આવક વધારે હોવાના કારણે ભાવ ઘટ્યા છે. જોકે હજુ આગામી દિવસોમાં આવકો વધવાના કારણે હજુ પણ ભાવમાં ઘટાડો થઈ શકે તેમ જણાવ્યું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા બાદ ભાવનગર તેમજ ભાવમાં મોટો ઘટાડો થતાં ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. બીજી તરફ હાલ લસણના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક ન થતાં જૂનાના 1 કિલોના 400થી 500 ભાવ બોલાયો હતો, જેમાં સારી ક્વોલિટીવાળા 1 કિલો લસણના 500 ઉપજી રહ્યા છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.